હેલો ગાઈસ, આપણે આયા હતા રાજસ્થાનમાં અને તમે જોઈ શકો છો કે આ કેવું લાગે છે, મસ્ત સરસ મજાનું.
મન ના લેતો ગોપલા લે.
આપણે ફરવા આવ્યા હતા ને આ ગોપાલ બેઠો છે, તમે જોઈ શકો છો, આ યુવરાજ છે અને બાકી ફરવાની ફૂલ મજા આવે છે. તમે અમારા વ્લોગમાં જોડાઈ રહેજો, તમને ફરશે એ જગ્યા બતાવીશ.
ખવડાવું અજમાવી એ તારે.
તો હવે ફરવા નીકળ્યા છે જો.
અંબાજી બાજુ મોટું હતું.
તો તમે જોઈ શકો છો કે સરસ મજાના કેવા પોખરા છે. મોજ કરો મોજ. તો આપણે હવે દુકાને આવ્યા હતા, તમે જોઈ શકો છો. અને તમને બતાવું કે જો આ જગ્યા કેવી છે સર. અને અહીંયા બધા હેરતા જોઈ છે માતાજીના દર્શન કરવા. તમે જોઈ શકો છો રણોજા જોઈ શકો છો મિત્રો. તમે જોઈ શકો છો પેલો તાજમહેલ જેવો લાગે છે, સરસ મજાનો તાજમહેલ જેવો ઘર છે, જેવું સરસ લાગે છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો કે આપણે સોલો જોવા આવ્યા હતા. સોલો પ્લેટ કેવી છે ખૂબ, તમે જોઈ શકો છો. નજર મારો તો પણ ના દેખાય કે કેટલી છે. આ લાઇટનું છે, તમે જોઈ શકો છો, સરસ મજાનું છે અહીંયા રાજસ્થાનમાં, જોઈ શકો છો સોલો પ્લેટ. તો તો તમે જોઈ શકો છો કે આ સોલો પ્લેટ છે. સોલો પ્લેટ કેટલી લગાવેલી તમને બતાવું. ચારે બાજુ સોલો પ્લેટ લગાવીને આપણે ઓય આવ્યા હતા, તમે જોઈ શકો છો. બ્લોગમાં જોડાઈ રહેજો. હેલો ગાઈસ, આપણે હવે ફરીને આવી ગયા હતા, તમે જોઈ શકો છો. આપણે હવે ફરીને ઘરે આવી ગયા છે અને હવે અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આવા નવા વ્લોગ તમારા માટે લાવતા રહીશું. તો જય માતાજી.